જી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે અમે નીરવભાઈ મોદી બંને આવી ગયા ગોગા મહારાજના મંદિરે. ચલો અમે ગોગા મંદિર બતાવીએ. દેખી લો, મંદિર છે ગોગા મહારાજનું,
ઓમ ફેરવ,
દર્શન કરી લો.
ઓમ ફેરવ, ઓમ ઓમ. હા, એમ હવે વાતા મંદિર અંદર દેખાય છે.
આ દર્શન કરી લો ગોગા મહારાજનું. જય ગોગા.
ઓમ ફેરવ.
આમાં નીરવભાઈ મોદી ઊભા છે, દેખી લો.
હાય મિત્રો, અને હવે અમારા દર્શનભાઈ બ્લોગ ઉતારી, એટલે દર્શનભાઈ પાસે અમે બ્લોગ લઈ લીધો અને દર્શનભાઈ અમારો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
હવે
અમે ગોગે દર્શન કરવા આવ્યા હતા.
બોલ જય માતાજી. સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
બોલો દર્શનભાઈ પાસે.
પછી અમે ગોગા મહારાજ મંદિરે જઈને આવ્યા છીએ. હવે અમે બગીચાથી બહાર નીકળશું.
અને પછી આપણે મળીએ. જય માતાજી. તો આપણે હવે કોલેજથી ઘરે આવી ગયા હતા અને જો ટોટો પાવાનું ચાલુ કરી દીધું છે હવે. અને આજ પપ્પાની ગયા પાટણ અને ટોળા પાવાનું ચાલુ છે. પછી આપણે મળીએ ટોળા પાઈને. મિત્રો, આપણે હવે યાદ છે એમને મોટો મારવા. ઓમની જીગરભાઈને ટોકાને પ્લાસ્ટર કરવા આવેલા છે, તે એમની જઈએ છીએ ઓટો મારવા માટે. અને હાલ તો સુઈ ગયા હતા, ઊંઘીને પછી ચા ઉઠ્યા અને ચા પીધો, ચા પીને હમણી હેડ્યા હવે. અને હવે એમની જવાનું છે ને પ્લાસ્ટર કરે છે, એમણી જઈ આવે. અને જો આમાં જીરું આવ્યું છે, જીરુંથી લગભગ ઊંચું નથી લાગતું. અને આમાં બટાકા જીરું ઉગશે કારણ હું તમને બતાવું છું, પણ આગળ જઈને મળીએ.
ચકલી મારા ડગવી ના જોવે. હો, થોડો થોડો થઈ ગયો છે નરમ નહીં.
મિત્રો, આપણે પહેલાંથી જઈને આવી ગયા હતા અને આપણે સાર વાટતા હતા. જુઓ તમે, આ આટલી સાર વાટી છે આપણે, નદી આ આટલું બાકી પડ્યું છે. ને આજે સાર વાટવાની છે, સાર વાટીને પાસે આપણે મળીએ. મિત્રો, સાર વાટતા હતા અને આ દાંતડું વાજ્યું છે. જુઓ તમે, આ જોઈ શકો અંગૂઠે આ વાજ્યું, ચમ કે આ હુક્કું છે ને, આ હુક્કું હવે પટી ગયું છે એની, આ જો ઉખડી જાય એના કારણે દાંતડું વાજી ગયું આપણને. જુઓ તમે, આ લોહી આવતું હતું પણ હજી હવે લોહી બંધ થઈ ગયું છે. પછી આપણે મળીએ પાછા. આપણે હવે સાર વાટીને હેડ્યા હા ઘરે, કેમ કે પેલું અંગૂઠે વાજ્યું છે. સાર તો બધી વાટી નાખી, લોહી બંધ થયું એટલે હવે કોઈક લગાવો. અને હાલ તો હવે હેડ્યા હજુ. અને સણા તો કમ્પ્લીટ થઈ જાય હવે મોટા એને. મિત્રો, આ જો આ અલગ પક્ષી, મને કહેવાય કોશી, જઈ જતો રહ્યો ઉપર.
અને આપણે હેડ્યા કરવામાં આવી ગયા અને પછી મળીએ. મોર કાઢવા આવી ગયા, કેમ કે આ પેલા દેખાયેલા જુઓ મોર આ હેર્યા ને મોર. આ સણાની કુંપળો આવે ને જેને જેને ફૂટી એ ખાઈ જાય, એટલે એને કાઢવા પડે, ને કે સણા ફૂકરી ખા ખા જ કરે મોરિયા. જો પેલી સાઈડથી નાહી જાય અને આ જાળીઓ બનાવે છે બસમાં, તો મોરિયા બીવાતા નહીં મારા બેટા. અને હવે આપણે એમની જા. અને જો ચણા તો જબ્બર દેખાય એકદમ ચાડિયા ભૈયા. જો ખાય મોટું મોટું જેવું લાગે છે અહીંયાનું અલગ જ રીતનું. એટલે આ બધું કાઢવા પડે, ન કરે આ કુંપળો ખાઈ જઈ. જો આવી આવી જેની જેની કુંપળો રહી ને મોરિયા ખાઈ જઈને સારી લાગે મીઠી એટલે. અને આપણે હેડે હવે મોર કાઢવા હમણાં આપણા ખેતરમાં જતા રહ્યા. હવે વિષ્ણુ કાકાના ખેતરમાં જા આગળ, એનાથી બસ કાઢીએ મોરિયા. આ તો ખાઈ જઈ કોઈ ના. જો પેલો રે કે જો હું હમણાં બતાવે ઓયથી હમણાં ઉડશે ઓના પાછળ આઈ જાય આઈ જાય રે. જો એને મારા વડા હંતાઈ જાય છે. એ સોરની ગોળ, એ સોરની ગોળ હંતાઈ જાય. જોઈ જાય જોઈ જાય. આપણે ઉડવું પડશે, નકર આવું હમણાં જાય. મારા વડા મને ઉડર આવે છે. જુઓ તમે આવી જાય રા બા. આપણે હવે પથરો મારા અહીં ઉડ્યા પેલી સાઈડ અને એક બે ઓમણી આયા ચેમડી ગયા. એક બે ઓમણી આયા હતા. પેલો રે એક તો હાલા ચીડે પાડો, એક પેલા હાલા, એક આ જાય રહ્યો. એ આવી જો ઉડ્યો, ઉડ્યા પેલી સાઈડ જઈ રહ્યા. પછી આપણે મળીએ.